જે વાત ન કરી શકે, ગુજરાતીમાં પણ એક ઇન્ટરવ્યુ ના આપી શકે, જે બોલી ન શકે, એવી વ્યક્તિને તમે ટિકિટ આપીને,
લોકસભાની ચૂંટણી બાદ ભાજપમાં આંતરિક વિવાદ વકર્યો છે. અમરેલીના પૂર્વ સાંસદ નારણ કાછડિયાએ પોતાની જ પાર્ટી પર તીખા પ્રહારો કર્યા. નારણ કાછડિયાના નિવેદનથી સૌરાષ્ટ્ર ભાજપમાં ભૂકંપની સ્થિતિ સર્જાઈ છે.
જે બોલી ન શકે એવી વ્યક્તિને તમે ટિકિટ આપીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને તમે દ્રોહ કર્યો છે. તેમાં મને કહેવામાં જરા પણ અતિશયોક્તિ નથી. દિલીપ સંઘાણી હતા, મુકેશ સંઘાણી હતા, ડોક્ટર કાનાબાર સાહેબ હતા, બાબુભાઈ ઉંધાડ હતા, હિરેન હિરપરા હતા. પરંતુ તમે જે સિલેક્શન કર્યું છે ને કે તમે અમરેલીની ત્રેવીસ લાખની વસ્તી અને તમે સાડા સત્તર લાખ મતદારોનો દ્રોહ કર્યો છે. અમરેલી લોકસભાની અંદર દોઢ લાખ મત ઓછા પડ્યા છે. ઘૂંઘટ પાથરતો હોય, ભારતીય જનતા પાર્ટીના ઝંડા લગાડતો હોય, ભારતીય જનતા પાર્ટીના નારા લગાડતો હોય અને તમે કાલે સવારે લઈ આવો, એ તમે સ્ટેજ ઉપર બેસતો હોય અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા, સિનિયર કાર્યકર્તા હોય, એ સામે બેઠતો હોય, એ કેટલા અંશે વ્યાજબી છે? સામે પક્ષે કશું નથી, એક પણ કાર્યકર્તા નથી, એક પણ નેતા નથી, એનું કોઈ નેટવર્ક નથી, એમની આગળ કોઈ સત્તા નથી, છતાં પણ આપણને હંફાવે છે તો એમની પાછળનું પણ કંઈ કારણ છે. અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા માટે છેલ્લા શ્વાસ સુધી હું લડી જવાના મૂડમાં, છેલ્લા શ્વાસ સુધી. એટલે કોઈ કાર્યકર્તાએ મૂંઝાવાનું નથી. હું તમારી સાથે છું અને રહેવાનો છું.
અમરેલી લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમ્મરે સત્ય કહેવા બદલ નારણ કાછડિયાને અભિનંદન પાઠવ્યા.
હું હંમેશાથી કહેતી આવી છું કે હાથના કર્યા હૈયે વાગે છે. જે આ એ જ ભારતીય જનતા પાર્ટી છે કે જેણે કોંગ્રેસ પક્ષને ભાંડવામાં કંઈ બાકી નથી રાખ્યું. નારણભાઈ કાછડિયાએ આજે જે પોતાનો રોષ વ્યક્ત કર્યો છે, આ તકે હું ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સાંસદને ખૂબ હૃદયપૂર્વકના ધન્યવાદ અને અભિનંદન પાઠવું છું, કારણ કે એમણે સત્ય લોકોની સામે લાવ્યા કે ભારતીય જનતા પાર્ટીની અત્યારની આંતરિક પરિસ્થિતિ શું છે.
ત્યારે હવે નારણ કાછડિયાના આ તીખા તેવર પર ભાજપ શું પગલાં લે છે તે જોવું રહ્યું.